ડભોઈ શ્રી કૃષ્ણમ ફાઉન્ડેશન દ્વારા દર વર્ષની જેમ ગણેશ ચતુર્થી પર્વે લોક જાગૃતિના ભાગરૂપે માટીના શ્રી ગણેશ પ્રતિમા બનાવવાની પ્રતિસ્પર્ધાનું આયોજન ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના માર્ગદર્શન સાથે કરવામાં આવતું હોય છે ચાલુ સાલે આ સ્પર્ધા ડભોઈ સત્તરગામ પટેલવાડી ખાતે યોજાઈ હતી જેમાં એકસો સાહીઠ સ્પર્ધકોએ ભાગ લીધો હતો જેમાં બે ગ્રુપમાં કુલ તેર વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા પ્લાસ્ટર ઓફ પેરિસની પ્રતિમાઓના કારણે પ્રદૂષણને વેગ મળતો હોય છે ત્યારે લોકોમાં જાગૃતિ આવે તે માટે છેલ્લા બે વર્ષથી ડભોઈ ખાતે શ્રી કૃષ્ણમ ફાઉન્ડેશનના ભાર્ગવ શાહ સહિત યુવકોની ટીમ દ્વારા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના માર્ગદર્શન હેઠળ શ્રી ગણેશજીની માટીની પ્રતિમા બનાવવા માટેની સ્પર્ધાનું આયોજન કરવામાં આવતું હોય છે ડભોઈ સત્તરગામ પટેલવાડી ખાતે આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સુંદર પ્રતિમાઓ વિવિધ બે ગ્રુપમાં ભાગ લેનાર એકસો સાહીઠ સ્પર્ધકોએ બનાવી હતી આ પ્રસંગે ડભોઈ નગરપાલિકાના પ્રમુખ બિરેન શાહ કારોબારી ચેરમેન તેજલ સોની સહિત પાલિકાના સદસ્યો અને કૃષ્ણમ ફાઉન્ડેશનના યુવકો ઉપસ્થિત રહ્યા હતા અને બંને ગ્રુપના તેર વિજેતાઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું કારોબારી ચેરમેન દ્વારા બંને ગ્રુપના પ્રથમ વિજેતાને ચાંદીની પેન ગિફ્ટ અપાઈ હતી લોકો માટીની પ્રતિમાની સ્થાપના કરી પૂજન કરે તે માટે અપીલ પણ કરવામાં આવી હતી ગર્ભવતી નગરની અંદર ગત વર્ષની જેમ ગણેશ હજુજીની આગલા દિવસોની અંદર કૃષ્ણ ફાઉન્ડેશન ભાર્ગવ શાહ દ્વારા ગણેશજીની પ્રતિમાઓનું બનાવવાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ગયા વર્ષ કરતાં પણ મોટી બહોળી સંખ્યામાં લોકો અહીંયા ભાગ લીધો હતો છોકરાઓએ અને મોટા લોકોએ પણ એક વર્ષોથી ઉપર લોકો અહીંયા ભાગ લીધો હતો વાત ગર્ભાવતીની એટલે છે કામ કે આની અંદર ત્રણથી ચાર લોકો તો મુસ્લિમ જેણીસ હતી જેમને ગણેશજીની મૂર્તિ બનાવી હતી એટલે ખરેખર ગર્ભાવતી નગર તરફ આગળ વધી રહ્યું છે નગર આપણું સાથે દરે દરેક લોકોને અભિનંદન આપું છું આ તબક્કે જે જીત્યા છે એમને પણ અભિનંદન આપું છું ઇનામની અંદર સાથે સાથે જે ટેલેન્ટ ઉજાગર કર્યું છે જે નાના ભૂલકાઓએ બાળકોએ મોટા લોકો જેમને ઈનામ નથી મળ્યા એમને પણ હું અભિનંદન આપું છું કે નવા વર્ષ એટલે બે હજાર છવ્વીસમાં અનજી કંઈ વિશેષ સારી મૂર્તિ પ્રતિમાઓ બનાવી અને તમે બી ઇનામના હકદાર થાવ અને ક્રિષ્ણમ ફાઉન્ડેશન જે આવી વારંવાર આવી કામગીરી કરી રહી છે જેમાં આપણે બી એક કદમ આપણે બી ઇનામ લઈએ ધારાસભ્યશ્રીની હાકલ છે કે નગરને દરભાવતી બનાવવાનું છે તો ડભોઈ ગર્ભાવતીમાં આવા ટેલેન્ટો વારંવાર થવા જોઈએ અને દરેક એનજીઓને મારો આ તબક્કે કહેવું છે કે ક્રિષ્નમ ફાઉન્ડેશન જેવું દરેક એનજીઓ પોતાની કામગીરી આવી કોઈ સ્પર્ધાઓ કરી કરે અને લોકોનું ટેલેન્ટ ઉજાગર કરે એ જ અભ્યર્થના